વાઘોડિયા રોડ પર ધી મહી ગ્રુપ દ્વારા વૃંદાવન વેબ્સ પ્રોજેક્ટનું ભવ્ય લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, જેમાં 2 બીએચકે લક્ઝુરિયસ ફ્લેટ્સ અને વેપારીઓ માટે શોપ્સ રજૂ કરવામાં આવ્યા છે. આ પ્રોજેક્ટ શહેરના બાપોદ વાઘોડિયા રોડ પર એસએસવી 3 સ્કૂલની બાજુમાં સ્થિત છે. ઉદ્ઘાટન સમારોહ દરમિયાન શ્રી વ્રજ રાજકુમાર મહારાજ અને ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના સુપુત્ર ધ્રુમિલ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે ગુરુજી દ્વારા આશીર્વચન આપવામાં આવ્યા હતા અને ભવિષ્યમાં પ્રોજેક્ટની સફળતા માટે શુભેચ્છાઓ આપવામાં આવી હતી. ધી મહી ગ્રુપ દ્વારા ખરીદારો માટે વિશેષ પ્રમોશનલ ઓફર્સ જાહેર કરવામાં આવી છે, જે પોઝિટિવ પ્રતિસાદ મેળવવામાં સફળ રહી છે. સુવિધાઓ સાથેના આધુનિક હાઉસિંગ અને કોમર્શિયલ પ્રોજેક્ટ માટે ગ્રુપના પ્રતિનિધિઓએ શહેરવાસીઓની મુલાકાત લેવા માટે નિમંત્રણ પણ આપ્યું છે.
ગ્રુપના તત્વાવધાનના અંદર VADODARA શહેરમાં પૂર્વ વિસ્તારમાં એસએસવી સ્કૂલના બાજુમાં વૃંદાવન વાઇબ્સ પ્રોજેક્ટનો આજે મંગલ શુભારંભ કરવામાં આવ્યું છે. અફોર્ડેબલ ફ્લેટ્સ, શોપ્સનું ખૂબ સુંદર આયોજન આ ગ્રુપના માધ્યમથી થયું છે. આ ગ્રુપમાં 9 પાર્ટનરો છે અને ખૂબ સંનિષ્ઠતાથી જે કહે છે એ કરે છે. પૂર્વમાં પણ વૃંદાવન બ્લિસ પ્રોજેક્ટ હોય કે પછી શ્રીયમ હિલ્સ પ્રોજેક્ટ પાવાગઢમાં હોય, એની સફળતા પછી આ ત્રીજો પ્રોજેક્ટ અને આજે ખૂબ મોટા પાયે લોકોએ ઉત્સાહ બતાડ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા છે અને ઘણા બધા બુકિંગ્સો આજે પહેલા દિવસે જ આ ગ્રુપને પ્રાપ્ત થયા છે. આ સફળતા માટે હું બધા જ ધીમઈ ગ્રુપના પાર્ટનર્સને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભાશીર્વાદ આપું છું. ભવિષ્યમાં આવા જ વૃંદાવનના નામથી જુદા જુદા પ્રોજેક્ટો પૂર્વ વિસ્તારમાં અથવા અન્ય વિસ્તારોના અંદર આ ગ્રુપના માધ્યમથી સાકાર થાય એ જ પ્રભુ ચરણોના અંદર અભ્યર્થના સાથે પ્રભુ એમને ખૂબ ખૂબ શક્તિ, ભક્તિ પ્રદાન કરતા રહે એ જ મારા અંતરના મંગલ આશીષ. શુભમ.
છે ધીમહી ગ્રુપ દ્વારા આજે આપણા બાપોદ વાઘોડિયા રોડ ઉપર વૃંદાવન વાઇબ્સ જે 2 બીએચકે ફ્લેટ્સનું આજે આપણે લોન્ચિંગ કરવા જઈ રહ્યા છે. પૂજ્ય જયશ્રી હમણાં થોડી ક્ષણોમાં જ અહીંયા ઉપસ્થિત હશે અને એમના હસ્તે આ પ્રોજેક્ટનું લોન્ચિંગ કરવા જઈ રહ્યા છે. અમારું વૃંદાવન બ્લિસ પછીનું આ એક બીજું નજરાનું જે બાપોદ વાઘોડિયામાં આપણે લાવી રહ્યા છે, એ 2 BHK affordable with luxury A concept લઈને આવી રહ્યા છે, જેમાં બધા 2 બીએચકે ફ્લેટ છે. ટોટલ 67 ફેમિલીઝ માટે આ કન્સેપ્ટ લાવી રહ્યા છે અને બહુ માત્ર ને માત્ર 16 શોપ્સ નીચે આપણે આમાં છે. એટલે 2 બીએચકે અફોર્ડેબલ, જેને બી ઇન્ટરેસ્ટ હોય આજે વૃંદાવન વાઇબ્સના લોન્ચિંગમાં આવીને આનો લાભ લઈ શકે છે.